નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ઊંઝા માર્કેટ યાર્ડના દરેક પાકના નવા બજાર ભાવની. આજે તારીખ 1/10/2024, વાર મંગળવાર. આજના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જાણવા મળી રહેશે. તો ચાલો વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં આજે પાક જીરુનો ભાવ 4030થી 5410 રૂપિયા, રાયડો 1025થી 1227 રૂપિયા, સુવાના બજાર ભાવ આજે 1265થી 1691 રૂપિયા, ઈસબગુલની વાત કરીએ તો 2400થી 2841 રૂપિયા. મિત્રો, અજમાનો બજાર ભાવ 1851થી 2974 રૂપિયા, વરિયાળી 1075થી 2565 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટમાં સફેદ તલના બજાર ભાવ 2250થી 2430 રૂપિયા. તો મિત્રો, આજે વાત કરીએ આપણે ઊંઝા માર્કેટના 100% સાચા બજાર ભાવની. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે રોજે રોજ બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપતી ચેનલ માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ. અને તમને અનુકૂળ આવતા બજાર ભાવના વિડીયો જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી કરીને તે પણ આપણે બજાર ભાવની માહિતી આપવાની કોશિશ કરશું.